એમને એમને પોતાનું જે આપણો ધર્મેશભાઈ હતો એને, પછી જે આપણો કેમેરામેન હતો કિશન, મેં એને આપણે અગિયારમાના પેપર એટલે એને કહી દીધું, યાર તું આપણી નોકરી જા યાર, ઉમરેઠ સગાવાલા એમને એમને ના કહ્યું છે કે આપણે વિડીયોમાં નહીં રહેવું એમ. હેલો ગાઈસ, કેસો મજામાં? જય હિન્દ, જય ભારત. તમારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. ગાઈસ, હવે જઈશું આપણે જે તિરંગો લગાવેલો ધાબા પર કે છત ઉપર, એ તિરંગો ઉતારવા જઈશું ડાયરેક્ટ. પેલો એટલે બહુ તિરંગો આપણે બોટલ નહીં મૂકી રાખવાનો છત ઉપર યાર. એટલે તિરંગો છે, આજ સવારમાં ઉતારી લઈએ તિરંગો. ચલો જો બ્લોગ છે, તિરંગો ઉતારવા માટે આવી ગયા છે. બહુ ઉતારી લઈશું આવી તો મૂકી દઈએ સાઈડમાં પહેલા. અભી બપોર પછી શૂટિંગ કરવાનું છે. શૂટિંગ કરવા માટે ઝંડો વાપરવાનો છે. જરીક વધારે ઠંડી છે, ઠંડી. પછી પહેલા મૂકી દઈએ ધાબાનો. તમને એક નજારો બતાવી દઈએ જરીક. જો ગાઈસ, આ નજારો છે આપણા ધાબા ધાબાનો. આ નજારો છે, કેટલું શાનદાર નજારો છે. આજે આવી ગયા છે તો જઈશું ઓફિસે ઝંડો મૂકવા માટે. કે હાલો ગાઈસ, કે good morning કે
Hello guys, ગુડ મોર્નિંગ.
હું જઈશું ઝંડો લઈને નીચે. હું ડાયરેક્ટ ઝંડો લઈને ડાયરેક્ટ ઓફિસમાં મૂકીશું. અરે ઓફિસ ઝંડો મૂકી દઈશું. મારો તિરંગો. સો નીકળી ગયા છે આપણી બીજી તે પોલીસ પેલું શું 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 કે, હા, આર્મીનું કેમ્પ છે, તો આવી ગયા છે. જોઈ લો આપણું આર્મીનું કેમ્પ. તમે તો રોજ બ્લોગમાં જોવો છો યાર.
આ રહ્યું આર્મીનું કેમ્પ, આપણું આર્મીનું કેમ્પ છે. અહીંયા આગળ શૂટ કરીશું આજે બપોરે. આ બપોરનું શૂટ છે એટલે હું એકલો જ છું શૂટ કરવા માટે. બ્લોગ જોજો અને સારો લાગે તો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરી દો. બસ શું કે યાર, આટલું બસ. બસ હું ચલો લો ભાઈ બની. હા, અને શૂટ કરવાનો એક પ્રોબ્લેમ છે, જે આપણો ભાઈબંધ હતો મિત્ર મુસ્તકીમ, એ વીડિયો બનાવવાનો આવે છે, પણ અભી ધર્મેશને બી પરીક્ષા ચાલુ છે નિશાળની, એટલે એ વીડિયો બનાવવા આવી શકતો નથી. જે આપણો પાર્ટનર છે બીજો જિગ્નેશ, એ પણ એને નોકરી જવાનું હોય છે દુકાનમાં કપડાની, એટલે એ બચારો આવી ના શકતો હોય યાર. એટલે આપણે ઘરમાં કમાવા માટે મહેનત કે નોકરી કરવી પડશે, એટલે એ ભાઈબંધ ગયો છે, એટલે વીડિયો બનાવવા નહીં આવતો. પછી આગળની વાત બીજી video M G T Mitesh main channel પર આવી જશે, કે અમે આખી બધી વીડિયો બનાવી હતી અને જે અમારી જે મિસ્ટેક છે એ બધી તમે અમે બતાવીશું. અમે તમને એક શોર્ટ એક વીડિયો બનાવવાની છે, એટલે અમે બધી સૂચના આપીશું, એટલે અંદર બ્લોગમાં જોજો એ વીડિયો M.G.T. Mitesh ચેનલમાં. બસ ચલો પછી મળીએ બે મિનિટ પછી. ગાઈસ, હવે ઉમરેઠ જવું છે, તો ઉમરેઠ જતા પહેલાં આપણે પહેલાં બૂટ જોતા જઈએ કે બૂટ હમા કરાવવાના છે. અરે જો આપણા બૂટ નથી, આ બૂટની આ સોલ નીકળી ગઈ છે. પહેલાં આપણે ઉમરેઠ જે આપણે બૂટ એવો હમું કરાય છે બતાવી જોઈએ કે આ બૂટ સમા થશે કે નહીં થાય એ જોવડાવી પહેલાં બતાવી જોઈએ. એક આ છે ને એક આ બૂટ અહીં સાઈડમાં તૂટી ગયું છે, એટલે આ બૂટ હમા કરાવી જોઈએ. બૂટ હમા થાય તો ઠીક છે, પછી આપણે બીજા બૂટ તો આજના આસુર આવી ગયા છે ને, તો પહેલાં આ બૂટનું શું કરવું બતાવી જોવડાવીએ. પહેલાં થઈ ગયું ઉમરેઠ, ઉમરેઠ પહેલાં બતાવી દઈએ, પહેલાં ફોટા પાડી લઈએ. ચલો પછી મળીએ ફોટા પાડીને ત્યાર પછી. ગુડ નાઇટ, ક્યાં છે મજામાં? હવે આપણે શું કરીશું એ વિચારવામાં આવે છે. હવે આપણે બી પાણીપુરીની લારી લઈને આવ્યા, ઘેર મૂકી દીધી છે. હવે જે કપડાં હતા શૂટિંગ કર્યા ને એ કપડાઓ આપણે બહાર મૂકી દઈશું. બસ હવે શું કરીશું યાર, આપણે એકલા એકલા થાકી ગયા શૂટિંગ કરીશું. ચલો યાર, તમારો સપોર્ટ ને પ્રેમ બનાવી રહેશે તો અમે આગળ બધા વીડિયો બનાવીશું યાર. ભલે કપડાં લાવ્યા પણ આપણે એનો યુઝ કરીશું યાર, એવું નહીં કે કપડાં જ આપણે પોતે જાતે એકલા અને એકલા જ ભલે આપણે જાતે એકલા રહ્યા યાર, પણ જાતે જાતે મહેનત કરીને પોતે જાતે એકલી વીડિયો બનાવીશું યાર. તમારો સપોર્ટને આવો પ્રેમ આલતા રહેજો. બસ તમે છો તો હું શું છે યાર. અને જે આપણા ટીમ મેમ્બર હતા બધા યાર, એમને એમને પોતાનું જે આપણો ધર્મેશભાઈ હતો એને એ પરીક્ષા આવી કે યાર નજીક, એટલે હવે એને નેહાનું પરીક્ષાનું બધું જોવા માટે, એટલે મેં એને કહ્યું તું યાર તારા ભણતરમાં ધ્યાન આપી દે એમ. પછી જે આપણો કેમેરામેન હતો કિશન, મેં એને આપણે અગિયારમાના પેપર એવું ચાલુ છે, એટલે મેં એને બી કહ્યું યાર તું અભી ભણવામાં ધ્યાન આલ. અને આપણે જે જિજ્ઞેશ છે એવી જિજ્ઞેશને નોકરી જાય છે યાર, ઘર માટે, ઘરમાં ખાવાનું બાવાનું બધું લાવવાનું હોય એટલે બધું, એટલે ઘર હેડાડવાનું હોય એને, એટલે એને કહી દીધું યાર તું આપણી નોકરી જાય યાર, ઉમરેઠ નોકરી કપડાની દુકાન છે, કૃષ્ણા નામ છે દુકાનનું, તમારે જવું તો તૈયાર કરી એવું મળી જશે. ને બીજી વાત, જે આપણો ચોથો પાંચમો નંબર હતો મુસ્તકીમ, એ આપણો મસ્ત માણસ હતો. તો એ યાર એને ઘેરથી કે કોઈ હગાવાલા એમને એમને ના કહ્યું છે કે આપણે વીડિયો નહીં રહેવું એમ. પછી એની વાત એ સાચી છે એમના હગાની, એને વિડીયોમાં નહોતું રહેવું યાર, એટલે એ વીડિયો નથી. સારું યાર, આપણે વીડિયો સારું, મેં એવું કહ્યું પછી મતલબ સારું યાર વીડિયો ના આવીશ યાર, આપણે કોઈને જોર જબરદસ્તી કરવાના નથી યાર. એટલે હું જાતે હું જાતે ખુદ એક વીડિયો ઉતારીશ અને જાતે જ શૂટિંગ કરીશ, જાતે જ વીડિયો આર્મીની બનાવીશ. બસ આપણે જે પહેલેથી શરૂઆત કરેલી એવી શરૂઆત તો પહેલેથી કરીશું. અત્યારે સ્ટાર્ટિંગમાં એ આવવાનું ક્યાં છે વીડિયો ઉતારવા, હમણાં સારું યાર કેમેરામેન બનજે યાર, બીજું શું કહું યાર, વીડિયો ઉતારજે. બસ આટલું હતું આ વિડીયોમાં યાર. હું આખી ફૂલ માહિતી તમને મળશે M.G.T. Mitesh ચેનલમાં, મેન ચેનલ છે એમાં. આ તો બ્લોગમાં કે હમણાં બે બોલા કહી દઈએ, તમારા કમેન્ટને મેસેજ આવ્યો છે એટલે મને રિપ્લાય આપી દઉં જરીક બે બોલા કહીને. આ ચેનલમાં ના આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો યાર. આ ચેનલમાં હમ રોજ તમને નવી નવી ડિટેલ મળશે કે અમારી ચેનલમાં વીડિયો શૂટિંગ કરી છે કે નહીં કરતા, શું જાય છે દિવસ. આવતા અઠવાડિયે કે ત્રણ ચાર અઠવાડિયા હજુ આ મેટર ચાલુ હતી આપણી બધું ભાઈબંધને. પછી મને કાલ સવારમાં ભાઈબંધે કહ્યું કે આ મેટર છે, મેં સારું યાર આપણે આ મેટર સોલ્વ કરી નાખીએ. તો મેટર અમારી સોલ્વ થઈ ગઈ છે. એટલે હું ત્રણ ચાર અઠવાડિયાથી વીડિયો જ નહોતા બનાવતા. હું બનાવું મારું હું જાતે ખુદ ડબલ કે ચાર ચાર રોલ કરીશું તમારા માટે. હું જરીક ઓછી તો જરીક વધારે મહેનત કરીશું, પણ M.G.T. Mitesh ચેનલમાં તો વીડિયો નાખીશું જ, ગમે તેવી આર્મી કરીને બસ શૂટિંગ કરીશ ને આર્મી કરીને નાખીશું જ. એટલે બસ, અને ફૂલ માહિતી તો મળશે જ એક બે દિવસમાં તમારા એ વીડિયો આવી જશે એમજીટી મિતેશમાં કે અમારે શું થયેલું, શું પ્રોબ્લેમ હતી અને કેવી રીતે કમેન્ટ આવતેલા એ અમારે M.G.T. Mitesh ચેનલમાં જણાવી જશે. એટલે આખી ટીમ બેસવાના છે, ફૂલ મિટિંગ કરવાની છે ને એ મિટિંગમાં જણાવીશું કે અમે કેમ ટાઈમ નથી એ બધું વીડિયો બનાવવા માટે.
એટલે આ જ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ. એ વિડીયો સારી લાગે તો કમેન્ટમાં જય હિન્દ જય ભારત લખજો અને ચેનલમાં ના આવે તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એમજીટી મિતેશને સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે બીજી એક ચેનલ છે એમજીટી મિતેશ થ્રી, એને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં, એટલે જોઈ લેજો. અને એની વિડીયો એવી છે ચેલેન્જ, એમ જે છોકરા નાના છોકરા હોય એમને ચેલેન્જ આલે છે. એટલે ચેલેન્જમાં જે બે સામે સામે છોકરા હોય એ જીતી જાય એટલે એને મળશે એક મસ્ત મજાનું ઇનામ આલીશું. બસ એવું છે. એવી ચેનલમાં છોકરો મનોરંજન માટે વિડીયો છે, એમાં આવશે, હસી મજાકવાળી છે, એ જોતા રહેજો. ચલો આ બ્લોગને અહીં એન્ડ કરે છે, કારણ બ્લોગ લાંબો બની જશે, એટલે આ વિડીયોને અહીં એન્ડ કરે છે. જય હિન્દ જય ભારત. ભૂલતા નહીં એમજીટી મિતેશ ચેનલમાં જવાનું અને ચેનલમાં વિડીયો જોજો. ખતરનાક એક સોંગ વાળી બનાવી છે, જોયું હોય તો જોઈ લેજો યાર. ચલો જય હિન્દ જય ભારત.